માતાજી એને કે જે તો મારા રામ રે, માતાજી એને કે જે તો મારા રામ રે, એ માતા માનો ને.
તું તો યુદ્ધ ન જાત મારા બાળ રે, તું તો યુદ્ધ ન જાત મારા બાળ રે, દીકરા માનો ને.
અરે માતાશ્રી, આજે તમે ગમે એમ કકળાટ કરશો ને, અરે તો પણ હું યુદ્ધે જવાનો જ છું.
બરોબર છે. આજે ધર્મરાયની કચેરીમાં જાઓ અને યુદ્ધે જાતા અટકાવો. એ ધર્મરાય અધિકાર તમને સેના તમે સતવાદી. એ ધર્મરાય અધિકાર તમને સેના તમે સતવાદી. પારકા છોકરા લડાવી મારા, પારકા છોકરા લડાવી મારા, પોતે ભોગવે ગાદી. મારા યણ સમજુ બાળકને બીડું કોણે આપ્યું રે, બીડું કોણે આપ્યું રે, મારું કાળજ કાપ્યું રે. મારા યણ સમજુ બાળકને બીડું કોણે આપ્યું રે. ભીમસેન તમે ઓઢણી ઓઢો યા કે આજો મે, ખાઈ ખાઈને પેટ વધારા, ખાઈ ખાઈને પેટ વધારા, જાણે ભાદરવાની ભેંસ. મારા યણ સમજુ બાળકને બીડું કોણે આપ્યું રે? અરે, મારા બાળકને હું યુદ્ધે જાતા અટકાવવા આવી છું.
અરે તમે જાઓ, હું અભિમન્યુને હમણાં જ બોલાવી.